એ માતાજીના ભુવા છે એટલે એ દાખલા ને એવું બધું સાંભળતા હોય તો એના કાને એવી વાત આવેલી છે, તો એને દ્વારા આપણે થોડો ઘણો ઇતિહાસ જાણશું. તો મિત્રો અત્યારે આપણે સાવરકુંડલા મહુવા બાયપાસ રોડ ઉપર આવી ગયા છીએ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ સાવરકુંડલા આકાશી મેલડી માતાજીના દર્શન કરવા માટે અને ત્યાં meldi maa no itihas શું છે એ બધું તમને જણાવશું, તો જોડાયેલા રહેજો મારી સાથે વિડીયોમાં. તો અત્યારે અમે જઈશું સાવરકુંડલા આકાશી મેલડી માતાજીના દર્શન કરવા માટે અને મારી હારે બે અત્યારે ભાઈબંધ પણ છે. જો એક છે આ રામભાઈ, આને તો કદાચ ને તમે બધા ઓળખતા જ હશો, અને બીજો છે આપણી સાથે મહિલો મકવાણા. તો એ ગાડી લઈને અત્યારે થઈ ગયો છે ત્યાર અને આપણે જવાનું છે અત્યારે ગાડી લઈને. અને અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા હનુમાન દાદાના મંદિરે. તો આપણે બ્લોગ અહીંથી સ્ટાર્ટ કર્યો છે, તો કાંઈ નહીં, હાલો મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે આપણે જઈશું મેલડી માતાજીના દર્શન કરવા માટે અને સાવરકુંડલા હાઈવે ઉપર ચડી ગયા છે, રંગોળા સાવરકુંડલા હાઈવે. અને આ રોડનું કામ હજી ચાલુ છે અને જોરદાર કામ બનવાનું છે એવું.
Four way line.
Four wheel line બનવાની છે ને,
હા, ફોર વે લાઈન બનવું.
ના પાણીનું બહુ જોર હોય. શેત્રુજી નદીની બધું તમને બધું વિડીયોમાં બતાવશું. આગળ શેત્રુજી નદી આવશે, ત્યાં જઈને આપણે પણ તમને બધાને શેત્રુજી નદી પણ બતાવશું.
આ બધું જંગલ જ છે, આ સિંહ પણ જોવા મળે.
તો મિત્રો જો આપણે અત્યારે પૂગી ગયા છે શેત્રુજી નદી, ત્યાં આપણે ઊભા રહીને પછી બ્લોગ એક શૂટ કરી લેવી નાનો. આમ તો આપણે કુંડલા જતા હતા આકાશી મેલડી માતાજીના દર્શન કરવા માટે, તો વચમાં આપણે શેત્રુજી નદી આવી, તો મને એમ થયું કે આ એક વિડીયો શૂટિંગ કરી લઉં અને શેત્રુજી નદીનો નજારો પણ તમને બધાને બતાવશું. અને આપણી સાથે અત્યારે રામભાઈ છે, તો એને થોડી ઘણી માહિતી છે નદી વિશેની, તો એ આપણને જણાવશે. જણાવો રામભાઈ.
તમે બધી નદી જોઈએ છે, નદીનું પાણી આમ જતું હોય છે, આમ જતું હોય છે, પણ આ એક જ એવી નદી છે કે સૂર્યદેવની સામે હાલે છે.
હા, તો મિત્રો આ નદી જોઈ શકો છો તમે અત્યારે શેત્રુજી નદી.
હા, એવું બધું.
હાલ તો જો આ છે શેત્રુજી નદી અને જો અત્યારે આ ભેહું ને એવું બધું સરે છે અને પાણી પણ પીવે છે. અને આયા ઉનાળામાં પણ આ પાણી ચાલુ ને ચાલુ હોય, આ નદી ચાલુ ને ચાલુ રહે છે. તો હાલો હવે આપણે જઈએ છીએ સાવરકુંડલા અને આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે, તો આગળ જઈને પાછા મળવી.
તો મિત્રો અત્યારે આપણે સાવરકુંડલા મહુવા બાયપાસ રોડ ઉપર આવી ગયા છીએ અને આ સાઈડ જાય છે મહુવા રોડ અને આ સાઈડ આપણે સાવરકુંડલા બાયપાસ છે, બરાબર છે. અને હવે આપણે જવાનું છે આકાશી મેલડી માતાજીના દર્શન કરવા માટે. અને કદાચ ને જો તમે મહુવા હાઈવે રોડ ઉપર કદાચ ને તમે આવો તો આકાશી મેલડી માના દર્શન કરવાનું ભૂલતા નહીં. અને આ બોર્ડ પણ મારેલું છે, તો આકાશી meldi maa તરફ જવાનો રસ્તો. તો જો આયા કાસા કેડામાં આપણે હાલવાનું છે અને થોડી વારમાં જ આગળ આકાશી મેલડી માતાને તમને બધાને દર્શન કરાવશું. કાસા કેડા ઉપર આપણે જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને માતાજીના પણ દર્શન કરાવશું. તો જો સામે તમને દેખાય છે એ આકાશી meldi maa nu mandir છે. તો આપણે હાઈવે રોડ ઉપરથી બહુ કાંઈ આગું નથી, તો એક વટવાનો છે અને આવું કાંઈક લોકેશન આવે છે. તો હાલો મિત્રો, જો અત્યારે આપણે પૂગી ગયા છે આકાશી મેલડી માતાજીના દર્શન કરવા માટે. અને આવું કાંઈક બધું આ મેદાન ને એવું બધું છે અને દર વર્ષે એવા માંડવા ને એવું બધું ઘણું બધું અહીંયા આયોજન હોય છે. અને હવે આપણે જવાનું છે દર્શન કરવા માટે. બ્લોગમાં એમને બન્યા રહેજો.
આ meldi maa nu mandir છે.
હા, જો અત્યારે અમારા રામભાઈ શ્રીફળ ને એવું વધેરે છે અને પછી તમને બધાને
હાલો આપણે જઈએ.
જય મા મેલડી.
પછી તમને બધાને meldi માના દર્શન કરાવશું. કામિલા ગાય શ્રીફળ વધેરવાની જગ્યા આયા જ છે અને આ meldi maa nu mandir છે, તો તમને પણ ત્યાં જઈને પછી આગળ દર્શન કરાવું અને આનો થોડોક ઇતિહાસ પણ આપણે જાણવાનો છે. તો જો મિત્રો આપણે પૂગી ગયા છીએ અત્યારે આકાશી meldi માના દર્શન કરવા માટે. ક્યારના તમે તમને કેવી છે કે દર્શન કરાવશું દર્શન કરાવશું, તો હવે આપણે ઠેઠ મંદિરે પૂગી ગયા છીએ. તો હાલો વિડીયોમાં બન્યા રહ્યો, તમને બધાને મંદિર માતાજીના દર્શન કરાવી અને થોડો ઘણો ઇતિહાસ પણ જણાવશું. તો ઇતિહાસ જાણવા માટે બ્લોગમાં એમને કન્ટિન્યુ રહેજો. હાલો હવે જઈએ માતાજીના દર્શન.
દાદરા લે છે.
તો આ છે સાવરકુંડલા આકાશી મેલડી માતાજીના દર્શન. તમે બધા દર્શન કરી લો. આનો ઇતિહાસ પણ હજી આપણે જાણવાનો છે.
આ દાદા દેખાય મેલડીમાંના ભૂવા હતા પેલા.
હમ તો મિત્રો તમે બધાએ માતાજીના પણ દર્શન કરી લીધા અને આપણે ઇતિહાસ વિશેની વાત કરતા હતા. તો ઇતિહાસ વિશે વિષયમાં એમાં એવું થયું છે કે અમારે અહીંયા પોગવામાં થોડુંક મોડું થઈ ગયું છે, વાગી ગયા છે અત્યારે બપોરના એક. તો જે કોઈ અહીંયા હોય એ કોઈ અત્યારે છે નહીં અને કોઈ આમ પગે લાગવા વાળા નથી, નકર એની પાસે થોડી ઘણી કાંઈક માહિતી લઈ લેવી. અને આપણે હારે અત્યારે રામભાઈ છે, જો કે એ માતાજીના ભુવા છે એટલે એ અહીંયા દાખલા ને એવું બધું સાંભળતા હોય તો એના કાને એવી વાત આવેલી છે, તો એને દ્વારા આપણે થોડો ઘણો ઇતિહાસ જાણશું. તો રામભાઈ માતાજીનો ઇતિહાસ જરાક જણાવશો?
જો આ મંદિર સાવરકુંડલામાં આવેલું છે.
હા
આકાશીમાં મેલડીનું નામ પડ્યું, તે આકાશમાંથી ઉતર્યા ને એટલે એનું આકાશી નામ પડ્યું, આકાશી મેલડીમાં.
હા હા હા
ને આ ગોવા, આપણે આજે ગોવા છે ને એના દર્શન દીધેલા છે.
હા હા એ તમને બતાવે રામભાઈ.
હા ગોવા
હા હા
ને અહીંથી આકાશમાંથી ઉતરેલા છે.
એટલે આ એમને રાખેલું છે આ જગ્યા.
હા હા, એને આ રાખેલું છે. ને આપણે એ ભગતનું પણ પ્રિન્ટ બનાવવામાં આવ્યું છે, એને આપણે દેખાડીશું. જય માતા.
તો આ છે મેલડીમાના ભગત હાંગા આપા.
આંગા આપો.
તો આ એનું ફોટો પેલા આને દર્શન આપેલા હતા.
સૌ પ્રથમ આના દર્શન આપ્યા.
પ્રસાદી પણ બપોરે અને સાંજે બે ટાઈમ મળે છે, એ રીતના છે બધી. તો મિત્રો બપોરનો સમય થઈ ગયો છે અને આપણે જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આપણે માતાજીની અત્યારે પ્રસાદી લેવી છે આપણે. અને આવું બધું જો ભાગમાં હોય ને તો જ આપણને પ્રસાદી મળી હોય, બરાબર ને મિલ? આ સુરાપુરા દાદાની ખાંભી છે અને આ બાજુમાં આપણે આ બધા ફોટા બધા છે છોકરાના. આપણે માતાજીના દર્શન બર્શન કરી લીધા અને જો સુંદડી પણ લીધી છે, તો આપણે એક સુંદડી એક ગાડીએ બાંધી લેવી. કમિલા
લબડતી રે મસ્ત લાગે.
ના ગાડી અમે લઈને આવ્યા છીએ અને ત્રણ સવારીમાં
ભોળાદ પણ જઈ આવ્યા હતા, હું નતો જોયો એમ કે.
ભોળાદ પણ જઈ આવ્યા હતા, પણ એમાં એમાં એવું હતું કે મારે જવાનો ટાઈમ ન મળ્યો ને.
તમને સીતારામ હવ ડાયરાને.
તો હવે આ સાથે આપણે વિડીયો પૂરો કર્યો છે. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા વિડીયો સાથે મળવી. બધાને જય માતાજી, જય મેલડીમાં.